દાહોદ શહેર નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલા ડમ્પિંગ યાર્ડમાં ગૌવંશ મરણ અવસ્થામાં મળી આવતા ચકચાર મચી જવા પામી છે. નગરપાલિકા દ્વારા સંચાલિત આ ડમ્પિંગ યાર્ડમાં આઠ જેટલી ગાયો તેમજ બે વાછરડા અર્ધબળેલી અવસ્થામાં મળી આવતા ગૌરક્ષકો તેમજ ગૌપ્રેમીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ બંધ પડેલા ડમ્પિંગ યાર્ડમાંથી મરેલી ગાયો મળી આવતા ગૌરક્ષકોમાં આક્ષેપ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે ચીફ ઓફિસર દ્વારા ટેલિફોનિક પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા આ ડમ્પિંગ યાર્ડમાં ગાયો ફેંકી હોવાની હાલ આશંકા ચાલી રહી છે. ડમ્પિંગ યાર્ડ બે મહિનાથી બંધ અવસ્થામાં છે. સાફ સફાઈ માટે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે. સાથે સાથે આ ડમ્પિંગ યાર્ડમાં સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલેશનની કામગીરી પણ ચાલી રહી છે. આ મામલે નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું છે કે મરણ ગયેલી ગાયોની જાણકારી મળતા દાહોદ નગરપાલિકાની ટીમે ઘટના સ્થળે પહોંચી ગાયોની યોગ્ય રીતે દફનવિધિ કરવામાં આવી છે અને સાથે સાથે જે લોકોએ અથવા જે અજાણ્યા ઈસમો દ્વારા આ ગાયોને આ ડમ્પિંગ યાર્ડમાં ફેંકી હોવાની આશંકા સેવાઈ રહી છે તેઓની તપાસ પણ હાલ ચાલુ છે અને આ દિશામાં આગળની કાર્યવાહી દાહોદ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે આ મામલે સ્માર્ટ સિટી તેમજ લાગતા વળગતા સંબંધિત અધિકારીઓને પૂછતાછ કરતા આ ડમ્પિંગ યાર્ડ છેલ્લા બે મહિનાથી બંધ અવસ્થામાં છે અને આની સાફ સફાઈ માટે કોન્ટ્રાક્ટ કોઈક એજન્સીને આપવામાં આવ્યો છે. હાલ આ બંધ ડમ્પિંગ યાર્ડમાં અજાણ્યા ઈસમો દ્વારા કોણે આ ગાય ગાયોને ફેંકી એ એક તપાસનો વિષય છે, પરંતુ આ મામલે ગૌરક્ષકોમાં ખાસ કરીને ગૌપ્રેમીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે દાહોદ નગરપાલિકા દ્વારા હાલ આ ગાયોને કાઢી અને ખાડો ખોદી તેઓની યોગ્ય રીતે દફનવિધિ કરવામાં આવી છે.
જી સર, આજે નગરપાલિકાના ડમ્પિંગ યાર્ડમાંથી છ થી સાત ગાયો જે મરેલી અને અર્ધ બળેલી અવસ્થામાં મળી છે, શું કહેશો?
અ, અત્યારે જે ઇન્દોર રોડ ડમ્પિંગ સાઇટ ઉપર જે આ વિડીયો વાયરલ થયો છે એ બાબતે અમને પણ નગરપાલિકાને જાણ થઈ હતી. અ, સદર ડમ્પિંગ સાઇટ અત્યારે બંધ જ છે. નગરપાલિકાનો જે તા- આ અત્યારનો જે તાજો કચરો આવે છે એ પૂંછડી ડમ્પિંગ સાઇટ ઉપર અમે અત્યારે ક્લિયર કરી છે. અત્યારની જે આ ડમ્પિંગ સાઇટ છે એને ક્લિયર કરવા માટે ઓલરેડી અમે કોન્ટ્રાક્ટ બી આપી દીધેલો છે અને ત્યાં સીસીટીવી ઇન્સ્ટોલેશન તથા એની તમામ કામગીરી ચાલુમાં છે. અને સદર વિડીયો અ, નગરપાલિકાને પણ મળતા નગરપાલિકા દ્વારા અ, ગાયોના મૃતદેહોની અ, વ્યવસ્થિત નિકાલ કરવામાં આવેલ છે અને દફનવિધિ અ, કરવામાં આવેલ છે તથા જે કોઈ પણ વ્યક્તિ આ નાખી ગયું હશે અ, એની તપાસ પણ નગરપાલિકા દ્વારા ચાલુમાં છે.
દીપકભાઈનું ફોન આવ્યું કે બેન, આ બાજુ કચરાના ડેપો પાસે ગાયો હળગે છે, મરી હુઈ છે અને એના પગો બાંધેલા છે. પછી હું તરત જ સ્થળ પર મારા મિસ્ટરને લઈને ગઈ અને ત્યાં જઈને મેં જોયું તો છ થી સાત ગાયો હતી. તો મેં પછી અમારા વોર્ડના કાઉન્સિલરને, અમારા કાર્યકર્તા ભાઈઓને અને મેન તો ગૌરક્ષક સમિતિના જે બધા ભાઈઓ છે એમને તરત ફોન કર્યું, એ આવી ગયા. અને પછી અમે મીડિયાને જાણ કરી કે ભાઈ, આવી રીતે બનાવ બન્યું છે. આપણે એક બાજુ તો આપણે હિન્દુ સંસ્કૃતિમાં ગાયોની પૂજા કરીએ છીએ, કોઈ પણ તહેવાર આવે છે ત્યારે આપણે એમને પૂજા કરીએ, એમને આપણે ઘાસચારો ખવડાવીએ, અને આજે એમની એવી દુર્દશા દેખી, એમના પગ બાંધેલા હતા અને કચરાના ઢગલામાં એમને બાળે છે. આપણી સંસ્કૃતિમાં તો ગાયોને દાટે છે, તો આ કુત્કર્મ કોને કર્યું છે? અને મારી તો એ જ માંગણી છે અને અમે એ જ અનુરોધ કરું છું કે આ કોને કર્યું છે એને જલ્દથી જલ્દ એના પર કાર્યવાહી થાય અને જે મેન છે એ કાર્યવાહી એમના પર કરે અને એને પકડીને લાવે.
મારું નામ દીપકભાઈ ખરાડિયા છે અને મારે એ કામસર અહીંથી આવવાનું થયું અને મેં જોયું કચરા ડેપોની અંદર ગાયો છ થી સાત ગાયો જેવી નાખી મૂકી છે અને કચરાની ઉપર નાખી મૂકી છે. દેવું જોયું મેં તો અડધી સળગે છે અને અડધી એવી છે. પછી મને ખબર પડી કે ભાઈ આ લોકોએ આવું કર્યું છે, તો આપણે જાણ કરી જાણ કરી એટલે આ લોકોને જાણ કરી કે ભાઈ આવું આવું છે, તો આ લોકો આવ્યા એમ. નગરપાલિકા.